જિલ્લામાં દાંતીવાડા, palanpur, પાટણ અને કાંકરેજમાં ચાર ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું, જ્યાં રવિવારે બે બાળકોના મોત થયા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે પાલનપુરના આરટીઓ ફાટક વિસ્તારમાં રહેતા પરિવારના આઠ વર્ષના બાળકને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેને તાવ સાથે ખેંચ આવતા ahmedabadની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં રવિવારે તેનું મોત થયું હતું. જ્યારે કાંકરેજ તાલુકાના ડુંગરાસણના બાર વર્ષના બાળકને પણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા. પાટણની ધારપુર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં તેનું પણ રવિવારે મોત થયું હતું. ચાર પૈકી બે બાળકોના મોતથી સમગ્ર જિલ્લાના પ્રજાજનોમાં ભય પ્રસરી ગયો છે, જેના પગલે રવિવારે રજાના દિવસે પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા palanpur શહેરના જુદા જુદા વિસ્તારમાં સર્વે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ લોકોને સ્વચ્છતા રાખવા તેમજ લીપણવાળા ઘરોમાં દીવાનો છંટકાવ કરવા માટેના અને નાના બાળકોને તાવની અસર જણાય તો જરૂરી સારવાર આપવામાં આવી રહી છે.
ચાંદીપુરા વાયરસના કારણે હાલમાં અ, ચાર શંકાસ્પદ દર્દી બનાસકાંઠામાં નોંધાયા હતા. એક પહેલો પ્રથમ કેસ શંકાસ્પદ નોંધાયો હતો સુઈગામમાંથી, બીજો દાંતીવાડામાંથી, ત્રીજો palanpur અર્બન ત્રણના વોર્ડ નંબર બેમાંથી અને ચોથો કેસ ડીસાના સદરપુર ગામેથી નોંધાયો હતો. ચાર કેસમાંથી બે કેસ અત્યારે ઇન્ડોર છે, તેમની સારી પરિસ્થિતિ, તબિયત સારી છે અને ટૂંક સમયમાં જ એમને ત્યાંથી રજા આપવામાં આવશે. જ્યારે બે બીજા કેસ છે palanpur વોર્ડ ત્રણનો, વોર્ડ બેનો અને અર્બન ત્રણનો, તે કેસ અ, નું અ, બેબી હતી આઠ વર્ષની, અ, એકદમ એને વોમિટિંગથી લોહીની કાલે જ અને ahmedabad સિવિલમાં દાખલ કરવામાં આવી અને આજે અ, હમણાં જ સાડા બાર વાગે એના મૃત્યુના સમાચાર આવ્યા. report હજી આવ્યો નથી, પણ શંકાસ્પદ કહી શકાય. report આવતા ત્રણથી ચાર દિવસ લાગશે. બીજો કેસ પણ જે મજૂરી કામ કરતા બોર, જે પાણીના બોર બનાવતા ખેતરોમાં, તેવા મજૂરી કામ અર્થે અ, ડીસાના સદરપુર ગામે અ, બાર વર્ષના છોકરાને અ, અચાનક ચક્કર આવતા પડી ગયો, તાવ આવ્યો, પડી ગયો ગભરામણથી અને એને પણ ધારપુર મેડિકલ કોલેજ પાટણ ખાતે દાખલ કરવામાં આવ્યો. એના પણ સમાચાર આવ્યા, એનું પણ અ, આજે મૃત્યુ થઈ ગયું સવારે. એટલે બે દર્દીના મૃત્યુ થયા છે. report આવવાના બાકી છે. શંકાસ્પદ કેસ ચાંદીપુરાના ગણી શકાય. તે અંતર્ગત અમોએ પીડિયાટ્રિશિયનની પણ આજે અ, માધવી હોટલમાં એક અ, સીએમઈ રાખવામાં આવી હતી ચાંદીપુરા વાયરસ અંતર્ગત જાણકારી અને સારવાર અર્થે. અને અમારા તમામ બનાસકાંઠા જિલ્લામાં તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તમામ સેન્ટરો ખાતે અમારા આરોગ્યની ટીમ બનાવવામાં આવી છે. દરેક ગામમાં મેલેથિયોન ફાઇવ પર્સન્ટ પાવડરનો છંટકાવ થાય. જ્યાં કેસ આવ્યા છે ત્યાં આજુબાજુના તમામ ગામોમાં સ્પ્રેઇંગ થાય. આઈઆરએસ, ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રે કહેવામાં આવે છે, તે રીતનું સ્પ્રેઇંગ થાય તો આ જે સેન્ડફ્લાય છે તે સેન્ડફ્લાયને ઉત્પત્તિ જ અટકાવી શકાય તેવી કામગીરી અમારા આરોગ્ય સ્ટાફ દ્વારા કરવામાં આવી રહી છે.